Kunvarji બાવળિયાને તેમના જ વિસ્તારની જનતા વિકાસના કાર્યોને લઈને સવાલ પૂછવા લાગી છે. ઠીક ચૂંટણી સમયે એક એવો વીડિયો વાયરલ થયો છે કે જેમાં બાવળિયાને તેમના સાથી ભરત બોઘરાને તેમના જ મત વિસ્તારની જનતા આડે હાથ લઈ રહી છે. મનાઈ રહ્યું છે કે વાયરલ વીડિયો જસદણના કનેરા ગામનો છે.
આ જ વિભાગ પાણીનો સંભાળવાના છે, નિરાતે વાત કરીને કરે.
તમ તાર હજી તમારા આગેવાનને કહેજો, સમજીને વાત કરે એટલે બધો રસ્તો થઈ જાય, કોઈ વસ્તુ અટકે નહીં.
એમને અડધા ગામમાં પાણી છે ને અડધા ગામમાં નથી.
એને એ હવે તમે સમજી ગયા ને, ગામની ખટપટ છે.
એ પંચાયતે કરવાનું છે. તમારે
હા બસ, એ
અડધા ગામમાં પાણી
આ ખટપટ એના
તમારે
છે, અડધા
ગામની છે.
ગામની ખટપટ છે ને,
ગામમાં નથી.
તો અડધા ગામમાં કે છે એવું નહીં કે અડધા ગામમાં આવે ને અડધા ગામમાં નથી આવતું.
ઈ ક્યાંથી આવ્યું? અડધા ગામમાં પાણી ક્યાંથી આવ્યું?
પણ એ આ સાહેબ ના ઓલામાં ન હોય, એ ગામની ખટપટનું કારણ છે.
તમારા ગામની ખટપટ છે બેન.
આ કે અમારા ગામની ખટપટ જ છે, પણ
બસ હવે સમજી ગયા ને તમે.
હા, પણ એ એમાં પણ
આમાં ખટપટ જ છે, એટલે જ ભૂખ લગાડી
સાહેબને કહેવાનું
એમાં
છે.
હોય તમારે શું છે?
સાહેબ ને
હાસા માણસને મારી નાખ્યા,
અને હજી સાંભળો માળી, સાંભળો, તમને કહું, હજી આ આ બધા તેને કહીને જાઓ,
તમે સાહેબને જે હોય તે આવી રીતે ઓલું કરો તો શું કરવાનું?
હાસા માણસને મારી નાખ્યા.
જો સાંભળો, હા હું કહીને જાઉં, મારી વાત સાંભળી લો.
સાંભળો,
આખો પાણી પુરવઠાનો વિભાગ જ સરકારનો માણસ છું, કરોડો રૂપિયા નાખવા હોય ને તો ગામમાં નાખીને કામ ઊભી વ્યવસ્થા કરાવી દઉં. ગામનામાં હું આ વખતે ચૂંટણી લડ્યો ને મને પિસ્તાલીસ પંચાવન ટકા મત આપ્યા અને પાછા અત્યારે આખા બે દિવસ માઇક વાગે છે, પણ કેમ ગામના ભેગા થઈને ન આવ્યા?
હમ
ન્યા હું કામ ના પડી નથી એક વાગે કઈ માઇક નથી
મારી ચૂંટણી નથી અત્યારે, સાંભળો,
આખા ગામને ભેગું ન થવું જોઈએ.
ફેરવવાનું. હા
ચૂંટણી મારી
ખાવું જોઈએ,
હા, તો
તમે
નથી અત્યારે.
પછી
આવી રીતે કયો તો શું થાય?
વ્યવહારે ખાવું જોઈએ.
ને આવીને સાહેબ આગળ બેહવાનું ન થાય કહેજો.
બેન એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન, આ તો આપણને ખબર નથી પડતી. આખા રાજ્યના લોકો આને મળવા હાટુ લાઈનમાં બેન, આ તમને મળવા આવે, તમને કોઈને સમજણ જ નથી પડતી. ખોટા તમે રસ્તે છો, એ જ વાત છે.
અરે કિંમત તો કદર જ નથી આને. હું જ્યાં લાઈનમાં ઉભા રહે ને તો ત્યાં મળવા જવાનો વારો ન આવે.
ખટપટિયું થઈ ગયું ગામ, ખટપટિયું.
તમને કોઈને કિંમત જ નથી આ વસ્તુ.
વારો નો આવે આખા ગુજરાત ના છે, પણ એ આઈનો આની ખટપટ છે.
અને હાસા માણાને તો મારી નાખ્યા છે. ખટપટિયું કર્યું છે, આની ખટપટ છે, એ તો કહ્યું છું,
પણ હવે એમ.
ગામને કદર જ નથી.
ખટપટ આ છે, આટલા જ આ પડ્યું છે બધું.